નમસ્કાર મિત્રો, થોડા દિવસ પહેલા એક નાટકીય ઘટના બની જેમાં પીટી જાડેજાએ અમુક લોકોને ખુલ્લા પાડીશ અને સંકલન સમિતિમાંથી હું રાજીનામું આપું છું એવી જાહેરાત કરી હતી.
જો એક વાત તમને કરું, માફ કરશો મને, પણ એક જરૂર કહી દઉં કે સંકલન સમિતિ એટલે સમાજ, સમાજ એટલે સંકટ સમિતિ. આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે, તમે ગદ્દાર ન થતા. તમે ગદ્દાર છો અને રહેવાના છો મને ખબર છે, પણ કાલે હું તમારો પર્દાફાશ કરીશ, કરીશ અને કરીશ.
બે દિવસ પછી એક બીજી ઘટના બની જેમાં એમને વિડીયો કરીને જણાવ્યું કે આ બધું જે કંઈ હતું એ અમુક ચોક્કસ લોકો વચ્ચે મેં જાહેર કર્યું હતું અને એમાંથી કોઈ ગદ્દારે આ ઓડિયો વાયરલ કર્યો હતો, તો એ વિશે તપાસ ચાલી રહી છે અને એ ગદ્દાર કોણ છે એને ખુલ્લો પાડવામાં આવશે અને સંકલન સમિતિમાંથી હું હવે રાજીનામું આપવાનો નથી.
જય માતાજી. હું પીટી જાડેજા મીડિયા સમક્ષ એક નિવેદન કરવા માગું છું કે સવારથી મને ફોન આવે છે, ટીવીમાં જાણવા મળેલ છે. તો પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી.
ક્ષત્રિય આંદોલનની સફળતા પછી પીટી જાડેજાનું નામ એને પરિચયની કોઈ જરૂર નથી, કારણ કે માનીતો અને જાણીતો ચહેરો થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના પરથી આપણે ઘટનાનું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં જોઈએ તો જ્યારે પણ આવા આંદોલનો થતા હોય છે, જે હંમેશા જે આંદોલનો સરકાર સામે હોય, તો ત્યારે હંમેશા ને એન can પ્રકારે સરકાર દ્વારા તોડી પાડવાની કોશિશો કરવામાં આવતી હોય છે, જેમાં અમુક હથિયારો વાપરવામાં આવતા હોય છે, જેમ કે સરકારી સિસ્ટમનો દુરુપયોગ, ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ જેવા ડિપાર્ટમેન્ટનો દુરુપયોગ, સાથે બીજી અન્ય રીતે ધમકીઓ અથવા તો પછી એમને સામાજિક રીતે દબાણો અથવા તો કોઈક અન્ય રીતે એ ગમે એમાંથી કોઈ પણ હથિયાર જે કારગર સાબિત થાય એ રીતે એમાંથી જે પણ સભ્યો જોડાયેલા હોય એ સભ્યોને એક બાય એક તોડવાની કોશિશ કરવામાં આવે છે, જેથી કરીને સમગ્ર આંદોલન પડી ભાંગે. તો આવું પહેલી વાર નથી થયું. જો આપણે ભૂતકાળમાં જોઈએ તો અન્ના હજારેના આંદોલનમાં જે શરૂઆતમાં જે ચહેરાઓ હતા, કુમાર વિશ્વાસ, કિરણ બેડી, તો આ બધા કાળક્રમે એ ચહેરાઓ ધીમે ધીમે ઘટતા ગયા અને આપણી સમક્ષ એક ચહેરો ઉભરીને કેજરીવાલ. અને એવી જ રીતે જો આપણે પટેલ આંદોલનની વાત કરીએ તો એનો જે મુખ્ય ચહેરો હતો હાર્દિક પટેલ, તો એને પણ અનેકો કેસ એના ઉપર દાખલ કરવામાં આવ્યા અને એ રીતે એને ગમે તે રીતે એને ટૂંકમાં આંદોલનમાંથી હટાવી લેવામાં આવ્યો. અને ઘણીવાર એવું પણ બનતું હોય છે કે વ્યક્તિગત રીતે જે તે આંદોલનનો મુખ્ય ચહેરો હોય છે એ પોતાના ફાયદા માટે એ પોતે પણ આ બધું છોડી દેતા હોય છે.
મિત્રો, આપણે એક નાગરિક તરીકે આમાંથી શું શીખવાનું છે? સૌથી પહેલાં તો આપણે એ વિચારવાનું કે જે પણ આંદોલન થયું હોય, જેના આપણે સક્રિય ભાગીદાર બન્યા હોય, તો એનો ઉદ્દેશ શું હતો? તો આપણો સૌથી મોટો ધ્યેય એવો હોવો જોઈએ કે એ ઉદ્દેશ્ય ક્યાં સુધી પાર પડ્યો છે, એ ઉદ્દેશ પાર પડવા માટે આ આંદોલન કેટલી ઝડપથી અને કઈ રીતે કાર્ય કરી રહ્યું છે. આપણું ધ્યાન એ તરફ ન હોવું જોઈએ કે એના મુખ્ય કાર્યકર્તા કોણ છે અને એના ચહેરાઓ કોણ છે અને ચહેરાઓ કેમ હટી ગયા અને હટી ગયા તો હવે શું થશે, એ બધા મુદ્દા ગેરવ્યાજબી છે. જો આંદોલન સફળતા તરફ આગળ વધી રહ્યું હોય તો ચહેરા બદલાવાથી કોઈ ફરક પડવો જોઈએ નહીં, મેઇન ઉદ્દેશ જળવાઈ રહ્યો જોઈએ. હા, આપણને ત્યારે ફરક પડવો જોઈએ કે જ્યારે ચહેરા બદલાવાથી આંદોલનનો જે મેઇન ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્ય પણ પડી ભાંગે અથવા તો એ તરફ કાર્ય કરવાનું બંધ થઈ જાય અથવા તો ધીમી ગતિએ ચાલુ થાય, તો ત્યારે આપણે વિચારવું જોઈએ કે હવે આપણે કયા ચહેરા ઉપર વિશ્વાસ કરવો જોઈએ અથવા તો કયો ચહેરો આવે તો આપણે એમાં ફરીથી સક્રિય થવું જોઈએ. પણ આપણે જોઈએ છીએ કે સક્રિય આંદોલનના જે સંકલન સમિતિના જે સભ્યો છે એ સભ્યોએ બખૂબી એમનું ભૂમિકા છે એ ભજવી છે અને તો જ આ આંદોલન આટલા પ્રચંડ બહુમતીવાળી સરકાર સામે ટકી શક્યું હોય અને ન ફક્ત ટક્યું જ નથી પણ એનું જે પણ કાળક્રમે જે પણ અલગ અલગ સ્ટેપ જણાવ્યા હતા તો એ સ્ટેપ તમામે તમામ સફળ રહ્યા છે. તો આપણે જોઈએ કે બીજેપી જે પાર્ટી છે અને બીજી અન્ય કોંગ્રેસ કે ગમે તે, તો એ પાર્ટીનો વિનાશ ક્યારે થયો? આપણે કોંગ્રેસનું લઈએ કે કોંગ્રેસ અત્યારે આ અવદશામાં કેમ છે, તો એનું મુખ્ય કારણ એ છે કે એનું જે સંગઠન હતું એ સંગઠન ધીમે ધીમે પડી ભાંગ્યું. તો હંમેશા પાર્ટીઓની તાકાત એનું સંગઠન હોય છે, નહીં કે એના ચહેરા. હા, ચહેરાનો પણ અમુક ભૂમિકા હોય છે, પણ ચહેરા ન હોવાથી પણ સંગઠન ચાલતું રહેતું હોય છે. જેમ કે ગુજરાતની જ વાત કરીએ તો સીએમ સુધી અને મંત્રીમંડળ પણ ઘણીવાર બદલાવી ચૂક્યું છે અને રાતોરાત, છતાંય લોકોએ એ પાર્ટીમાં વિશ્વાસ કરી અને ફરીથી એને પ્રચંડ બહુમતીથી ચૂંટી લાવી. તો સરકારે શું ચહેરો જોયો હતો? ના, એ એનું જે સંગઠન હતું એ સંગઠને જે રીતે એનું કામ કર્યું એ કામના ફળ સ્વરૂપે ફરીથી સરકાર પૂર્ણ બહુમતીથી ગુજરાતમાં બની. તો હંમેશા જે એનું સંગઠન હોય છે એ એની તાકાત હોય છે, નહીં કે ચહેરા. અને સંગઠન એ હંમેશા જે એની વિચારધારા હોય એ વિચારધારાને ફળીભૂત કરવા માટે કાર્ય કરતું હોય છે અને એ હંમેશા સમર્પિત હોય છે. એવી જ રીતે આંદોલનના જ્યારે આપણે સક્રિય ભાગ બનીએ છીએ એક પ્રજા તરીકે, એક નાગરિક તરીકે, એક જાગૃત નાગરિક તરીકે, તો એ સંગઠન તરીકે એ આપણી ભૂમિકા હોય છે. એ સંગઠન તરીકે વ્યક્તિગત નહીં પણ એ જે આપણું સામૂહિક સંગઠન થયું હોય છે એ એમાં મુખ્ય ભૂમિકા ભજવે છે, નહીં કે એના ચહેરાઓ. સરકારની જે મેલી મનસા હોય છે અને જે એમની ચાલ હોય છે આ સંગઠનને તોડી પાડવાની, તો એને સમજવાની જરૂર છે.
અને આપણે એમાં ન ભરમાતા જે આપણો ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્ય ફળીભૂત થાય એટલા માટે આપણે હંમેશા સંગઠિત થઈને સંગઠનની તાકાત બતાવવાની છે. તો જ આવા આંદોલનો લાંબા ગાળે સફળ રહેશે અને સાથે સાથે જે સરકારો ખોટા નિર્ણયો લઈ રહી છે, પ્રજા તરીકે ભોગવવાનું આવે છે, એમાં ક્યારેક ક્યાંક ને ક્યાંક આપણે એમને બેકફૂટ પર લાવી શકીએ. સંકલન સમિતિની જે સફળતા રહી છે અને એ સફળતા આગળ જતાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા અને ધારાસભ્યની ચૂંટણીમાં ઇમ્પેક્ટ ન પાડે અને સરકારને નુકસાન ન કરે એટલા માટે પાછલા બાયણે આ સરકારની જ રણનીતિ હોઈ શકે છે કે આ સંગઠનને એન can પ્રકારે તોડી પાડવું. તો આપણે એ બધી બે બુનિયાદ વાતો ઉપર ધ્યાન ન આપીને આપણી એક સંગઠનની સામાજિક એક તાકાત ઊભી થઈ છે, એ તાકાતને જાળવી રાખો. તો મિત્રો, જો તમને આ એપિસોડ ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને અમારું ઘટનાનો પોસ્ટમોર્ટમ ન્યૂઝને સબસ્ક્રાઈબ કરજો. જય ભારત, સતર્ક રહો, શભા.